નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છે કે જ્યારે અત્યારે શિયાળાની સિઝન ચાલુ હોય, ખૂબ કડકડતી ઠંડી પડી રહી હોય, ત્યારે આ ઠંડીની અંદર ઘણા બધા લોકોને છે પોતાના હાડકાના, સાંધાના અને સ્નાયુના દુખાવો ખૂબ થઈ રહ્યા હોય છે. જે વડીલો હોય, વૃદ્ધો હોય, એમને સાંધાના ખૂબ દુખાવો થઈ રહેતા હોય છે. ગોઠણ દુખતા હોય, ખંભા દુખતા હોય, પગ દુખતા હોય છે, પગની એડી દુખતી હોય છે. ઘણા લોકોને અકસ્માત થયો હોય તો એ લોકોને પણ અત્યારે શિયાળાની અંદર આ અકસ્માત થયેલું છે, કોઈ ભાંગતોડ થઈ હોય તો એ હાડકા અત્યારે ખૂબ દુખતા હોય છે. તો ત્યારે આજે જ્યારે તમને શિયાળામાં જ્યારે ખૂબ હાડકા દુખી રહ્યા હોય, સાંધા દુખી રહ્યા હોય, સાંધામાં સ્વેલિંગ, સોજો આવી ગયો હોય, તો એની માટેનું તમને એક અક્ષીર, એક ચમત્કારિક તેલ બતાવવા જઈ રહ્યું. તમે આ ચમત્કારિક તેલ તમે તમારા ઘરે જ બનાવી અને એનો પ્રયોગ તમારા ઉપર કરશો, તમને સો ટકા દુખાવામાં, સાંધામાં અને સોજામાં ફેર પડી જશે. તો એ મિત્રો, એ પહેલા હજી સુધી તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, ચેનલને પહેલા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ વિડીયો બીજા લોકો પણ જુએ અને એ લોકોને પણ ફાયદો થઈ શકે છે. તો મિત્રો, ખાસ તમે નોંધી રાખજો કે આ રસોડાના દ્રવ્યોમાં આપણે કઈ કઈ વસ્તુ ઉપયોગ કરવાના છીએ. એની અંદર સૌથી પહેલા તમારે લેવાનું છે બસો ગ્રામ જેટલું તલનું તેલ. તલનું તેલ બજારમાંથી લઈ આવવાનું, બસો ગ્રામ તલનું તેલ લેવાનું છે. આ તેલને કડાઈ ઉપર ગરમ કરવા મૂકી દેવાનું ગેસ ઉપર, અને આ ગેસ ઉપર ગરમ થાય તેલ ત્યાં સુધીમાં તમારે તેલની અંદર બે ચમચી મેથીના પાવડર, મેથી દાણા નાખી દેવાના. આખી મેથી હોય એ તમારે તેલની અંદર નાખી દેવાની ગરમ કરવા માટે. ત્યાર પછી એની અંદર મિત્રો એક થોડુંક પોઈઝનિંગ વાળું દ્રવ્ય છે એ લેવાનું છે, ધતુરો. ધતુરાનું જે બી હોય છે, ધતુરાનું જે ફૂલ મોટું આવે, એનું જે ફળ આવે, એની અંદર બી આવે છે. આ બિયા કાઢી લેવાના. એક ચમચી જેટલા બિયા છે ને ધતુરાના, આ તેલની અંદર ગરમ કરતી વખતે નાખી દેવાના છે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, આ થોડુંક વિષ હોય છે, ઝેરી હોય છે, એટલે એનો ધુમાડો તમારે આંખની અંદર ના જાય, એને બહુ હાથથી ટચ ના કરવો, એનું ખાસ ધ્યાન રાખવાનું. ધતુરાના બી છે એ તમે જોઈ શકો છો, મેથી દાણા જેવા જ એના બી હોય છે, નાના નાના મગ જેવા બી હોય છે. આ બી તમારે નાખવાના, બજારમાંથી પણ તમને તૈયાર મળી રહેશે. આ ધતુરાના બી તમારે આ તેલ ગરમ થતું એમાં નાખવાના. ખાસ ફરીથી યાદ કરાવો, એનો ધુમાડો તમારા આંખમાં ના જાય, એને હાથથી તમે ટચ ન કરો, એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ પોઈઝનિંગ હોય છે, ઝેરી હોય છે. ત્યાર પછી આની અંદર નાખવાનું છે દસથી પંદર જેટલી લસણની કળી નાખી દેવાની. લસણની કળી નાખી દેવાની. પછી આ બધી જ વસ્તુ એકદમ ગરમ થવા દેવાનું, વ્યવસ્થિત રીતે પાકી જાય, લસણની કળી એકદમ બ્લેક થઈ જાય, કાળી થઈ જાય, પછી તમારે આ તેલને ઉતારવાનું. ત્યાં સુધી રવા દેવાનું. તેલ છે એનો કલર ચેન્જ થઈ જશે, પછી તમે આ તેલને ઉતારજો. ગળણી કરીને અથવા કપડાથી ગાળી લેવાનું છે અને ગાળીને પછી આ તેલને કાચની બોટલમાં ભરી લેવાનું. હવે મિત્રો આનો પ્રયોગ તમારે જ્યારે તમને ગોઠણ દુખતા હોય, ખંભા દુખતા હોય, તો એની અંદર તમારે એનું માલિશ કરી દેવાનું છે. જે લોકોને સ્વેલિંગ હોય, સોજો આવી ગયેલો હોય, ગોઠણમાં લોકોને સોજો આવતો હોય, તો પહેલા તેલ છે એકદમ માલિશ કરી દેવાનું, લગાવી દેવાનું. એની ઉપર આપણે લેવાનું છે એરડિયા, તમે જોયું છે એરડો હોય, એરડાનું પાન હોય છે, એરડાનું મોટું પાન હોય છે, આપણે પપૈયાનું પાન હોય એવું જ એરડાનું પાન હોય છે. આ પાન ઉપર થોડું તેલ લગાવીને જે માની લો ગોઠણ દુખતું હોય તો ગોઠણ ઉપર લગાવી દેવાનું, કોણી દુખતું હોય તો અહીં લગાવી દેવાનું અને એની ઉપર કપડું બાંધી દેવાનું છે. આ અક્ષીર પ્રયોગ છે. તમને સોજો આવી ગયો હોય તો આ તેલ લગાવવાનું, એની ઉપર એરડાનું પાન બાંધી દેવાનું છે અને પછી તમારે એક રાત સુધી રવા દેવાનું. સાંજે બાંધો, સવાર સુધી આ રવા દેવાનું, સોજો તમારો ગાયબ થઈ જશે. તો મિત્રો આ જે તેલ બનાવ્યું છે એ તમે સાચવીને રાખજો. એમાં એની અંદર આપણે ધતુરાના બી નાખ્યા હોય, થોડું ઝેરી હોય એટલે ધ્યાન રાખવું કોઈ પી ના જાય, બીજા બાળકો કોઈ અડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ ચમત્કારિક તેલ છે, એના ફાયદા પણ એના ગજબના છે અને રિઝલ્ટ પણ ચમત્કારિક મળતા હોય છે. તો મિત્રો આવું તેલ તમે ઘરે પણ બનાવી શકો છો. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.